જય માતાજી, સ્વાગત છે તમને નવા બ્લોગમાં. આજે જો આપણે જવાનું હતું શિવરાત્રિના મેળામાં, તો તમારા ભાઈ હવામાં નવા નવા કપડાં પહેરીને આવી ગયો ગામમાં. ગામમાં આવીને આપણે તો બેસી બોકડી. ગામમાં આગળ બેસીને થોડીક વાર પછી આપણે ચાલ્યા ગામના મંદિર, મહાદેવના મંદિરે. મહાદેવના જવા પછી આપણે આવી ગયા મહાદેવના મંદિરે. આવીને આપણે દર્શન, પછી હું દર્શન કરીને તમારા ભાઈ ચાલુ ઘર બાજુ આવે કે થોડીક વાર રહીને આપણે જવાનું હતું મેળામાં. આવી ગયા આપણી ગેંગ, મીટિંગ ભરાઈ હતી એટલે ભાઈ આપણે ચાલ્યા પછી મેળા તરફ. તો પછી આપણે સાસરી રોડે જઈને આવી ગયા તમારો ભાઈ અને આગળ રત્નાપુરીના મંદિર, નદી આગળ મંદિર આવી ગયા. પછી અને આગળ આપણે આવી ગઈ ગેંગ ઊભી હતી થોડીક વાર, બીજો ભાઈબંધો આવતો હતો એટલે પછી થોડીક વાર આપણે ઊભા રહીને આપણે ચાલ્યા. પછી આપણે કરતાં કરતાં નીચે આવી ગયા. અને આગળ હતું નદી પાણી, એટલે આપણે ફરીને જવાનું હતું, એટલે આપણે પછી તો નદીનું પાણીનું ફરીને આવી ગયા બીજી સાઈડ. બીજી સાઈડ આવીને આપણે આવી ગયા અને નદી પાર કરીને આ સાઈડ જોયું તો બધું પાછળ દેખાતું હતું પબ્લિક. અને આગળ આપણે મસ્તી કરતા કરતા જતા પછી આપણે આગળ દેખાતું તો પાછળથી આપણે આવી ગયા નદી અને કોઈ હતું નહીં, નદી ખાલી, નદી ખાલી હતી. વહેલા આવી ગયા હતા એટલે કોઈ દેખાતું નહોતું. આખી નદી હતી અને રેતી રેતી દેખાતી હતી. રેતી રેતી આપણે ગરમી પણ લાગતી હતી, મસ્તી કરતા થાકી ગયા એટલામાં. પછી આપણે વચ્ચે નદીની વચ્ચે થોડું થોડું પાણી જોવા મળ્યું. એ પાણી જોઈને આપણે ચાલ્યા, સિમેન્ટની મોટી દિવાલ હતી નદી વચ્ચે વચ્ચે. પછી આપણે ત્યાંથી લઈને આવી ગયા. આપણે અહીંયા શું હતું ખબર નહીં, આપણે જોતા હતા. પછી આપણે આવી ગયા નદી પાર કરીને આપણે ચાલવા મળે ધારા આગળ. આપણે જેમ આવી ગયા આપણે મેળામાં. મેળામાં આવી ગયા આપણે અને અહીંયા બધા આવી ગયા હતા, બધા પેલું દુકાનો પર આવી ગઈ હતી. પછી આપણે ડાયરેક્ટ આવી ગયા શિવરાત્રિ મેળામાં અને આગળ આવી ગયા ડાયરેક્ટ મંદિરે. મંદિરે જ્યાં અંદર દર્શન કરવા, દર્શન કરીને આવી ગયા બહાર. પછી બહાર બધા ભાઈબંધો હતા, પછી આપણા ભાઈબંધો આવી ગયા હતા એટલે હવે ચાલ્યા પછી મેળામાં અંદર જોવા. તો પહેલાં જ આપણે આવીને અહીંયા આવીને જોઈ પીધી મફતી ચા. મફતી ચા પીને પછી ચાલ્યા દુકાન જોવા. આવીને જોયું તો બધી બહુ દુકાન હતી. પેલી પછી આપણે અહીંથી ડાયરેક્ટ જે બરફની લારી અને લીધો ખાવા મળે બરફ, ખીચું ખાવા. ખીચું ખાઈને તમારા ભાઈ ચાલ્યો અંદર મેળા તરફને આવી ગયો. એટલે પકોડીની લારી, તમારા ભાઈ પકોડી ખાઈ અને પછી આપણે લીધા. આપણે મંચુરિયન ખાવા, મંચુરિયન પછી પડેકા લઈને પછી ચાલ્યો. થોડીક વાર રહીને જોઈને પછી ઘર બાજુ ધાર ઉતરીને આવી ગઈ નદી. નદી આગળ જોયું તો બધા ટેણે રમતા હતા મેચ એ પણ નદીની વચ્ચે વચ્ચ. પછી આપણે અહીંથી ચાલ્યા ઘર બાજુ. ઘર બાજુ જતા જતા બધા પબ્લિક આવતું હતું, આપણે જતા હતા, કારણ કે આપણે આવ્યા હતા વહેલા એટલે પબ્લિક જોવા મળે. પછી આપણે આવી ગયા નદી વચ્ચે જતા જતા આપણે પછી આવી ગયા કૃષ્ણપુર દેખાવા મળ્યું આપણું મંદિર, કૃષ્ણપુર મંદિર. પછી આપણે આવી ગયા નજીક, જ્યાંથી તમારા ભાઈ અમારી ધાર ચડવા. ધાર ચડીને તમારા ભાઈ આવી ગયો ઉપર. ઉપર બેઠા થોડીક વાર, લાગે તો તમારા ભાઈને થાક. થોડીક વાર થાક ખાઈને પછી તમારા ભાઈ બેસીને થોડીક વાર ચાલો ઘર બાજુ. મળીશું હવે કાલના બ્લોગમાં. જય માતાજી.